બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રના આમોદ નગરમાં લીરે લીરા ઉડતા નજર પડ્યા. જન્મ બાદ તરત જ લોહી લુહાણ નાની બાળકીને કોઈ અજાણ્યા વ્યક્તિ દરબારગઢની મકાનની પાછળની ગલીમાં મૂકી ફરાર થઈ ગયા. ભાડાના મકાનમાં રહેતા લોકોએ મકાન માલિકને ફોન કર્યો અને આજુબાજુના રહીશોને જાણ કરતા સ્થાનિકોના ટોળે ટોળા ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જ્યાં સ્થાનિક રહીશોએ બાળકીને જોતા તાત્કાલિક તેમને પોલીસનો સંપર્ક કર્યો હતો અને નાની બાળકીને તાત્કાલિક આમોદ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લઈ ગયા હતા. હોસ્પિટલમાં પણ મોટી સંખ્યામાં લોકોના ટોળા ટોળા દોડી આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદમાં દરબારગઢમાં જન્મના થોડાક જ સમયમાં નાની બાળકીને લોહીલુહાણ કોઈ નાનકડી ગલીમાં મૂકી ગયા હતા. જે બાબતની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકી પર કબજો મેળવ્યો હતો અને તેની તપાસ આસપાસના સીસીટીવી કેમેરામાં જોવા આવી રહી હતી. જ્યારે વધુ સારવાર અર્થે બાળકીને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલવામાં આવી છે. Reporter Azhar Pathan, Bharuch, Gujarat Adbhut news Gujarati.